જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક અદ્ભુત વાણી છે, સત્યના ધર્મે ચાલવાની વાત છે, સત્ય ધર્મની વાતની છે વાત. આ કહે છે, હકે હાલો તમે વચન પાળો રે હા, ભૂમિયા તમે ખરી વૃત્તિમાં ખેલો, ભાઈ ભલો રે આ ભાવનો મેળો, પ્રથમ યુગમાં પ્રહલાદ સિદ્ધ્યા કરી સત્ય ધર્મની વાત. આ વાહ, હકે હાલવાનું કહે છે મિત્રો કે તમે હકે હાલો, હરામનું ન ખાઓ, હકનું ખાઓ. અત્યારે લોકો હરામનું જ ખાય છે. ધર્મના નામે ધંધો છે, કોઈને મહેનત કરવી નથી. હે હરામનું લેવું છે, હકનું કોઈને લેવું નથી, અણહકનું લેવા દોડી રહ્યા છે બધાય, જેમાં પોતાની કોઈ મહેનત ન હોય એવું અણહકનું લઈ અને અધર્મના માર્ગે નીકળી પડ્યા છે. અહીંયા નિજાર ધર્મમાં, નિજ્ય ધર્મમાં, સતધર્મમાં, સનાતન ધર્મમાં હકે હાલવાનું કહે છે. હકે હાલો, તમે વચન પાળો રહ્યા, તમે સત્યના રસ્તે ચાલો, એક રૂપિયો પણ કોઈનો ખોટો લ્યો નહીં, ખોટું બોલો નહીં, ખોટું કરો નહીં, પૂર્ણ સત્યના રસ્તે હાલો. પછી તમે વચન પાળો રહ્યા, પછી તમે વચન જે છે બોલો તે સત્ય જ બોલવું, અસત્ય બોલવું જ નહીં. આ સત્યનું નિયમ લઈ લ્યો, સત્ય વચને ચાલો અને પછી તમે આત્મરૂપી વચનને જાણી લ્યો. આત્મરૂપી વચનને જાણ્યા પછી યથાર્થ વચન પરમાત્માને જાણી લ્યો. ભોમિયા તમે ખરી વૃત્તિમાં ખેલો. ભોમિયા એટલે જાણકાર. હે ભોમિયા, તમે સત્યને જાણીને ખરી વૃત્તિમાં ખેલો, એ સત્યની સાથે જ તમારી સુરતાને જોડી રાખો, એ પરમાત્માની સાથે જ તમારા આત્માને જોડી રાખો. ભૂમિયા એટલે પૂરા જાણકાર. એવા ભૂમિયા ગુરુ મળે, પરમાત્માના ઘરને જે જાણનાર છે, તો જ મિત્રો પાર પડીએ એમ છે. ખરી વૃત્તિમાં ચાલો એમ કહે છે કે તમારી સુરતાને આ ટકા રાખો. વૃત્તિ એટલે ઈચ્છા. ખરી વૃત્તિ સાચી તમારી ઈચ્છા રાખો, સાચી તમારી વૃત્તિ રાખો. હે બિલકુલ ખોટું ના કરો, એકદમ પૂર્ણ સત્યનો માર્ગ અપનાવો. પણ અત્યારે મિત્રો દિવસમાં હજાર વાર તો ખોટું બોલતા હોય છે, ગુરુમુખી થઈને ખોટું બોલતા હોય છે, સત્યનો દાવો કરતા હોય છે, એકદમ અસત્યનો જ માર્ગ હોય, ધર્મનો દાવો કરે, માર્ગ અધર્મનો જ હોય. હે બગલમાં છરી હોય ને મોઢામાંથી રામનું નામ હોય, આવું છે મિત્રો અત્યારે.
ભાઈ ભલો રે આ ભાવનો મેળો. હે ભાઈ, આ ભાવનો મેળો છે. ભાવ પ્રેમ દરેક ઉપર ભાવ પ્રેમ રાખો, પરમાત્મા ઉપર સાચો ભાવ રાખો. દરેક લોકોની અંદર પણ હે કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ બધી જગ્યાએ પરમાત્મા જ છે. તો દરેક ઉપર ભાવ પ્રેમ રાખો, કોઈનું બુરું ન કરો. બધા હળીમળીને સંપીને રહ્યો, ભાવપૂર્વક રહ્યો. પ્રથમ યુગમાં પ્રહલાદ સિદ્ધિયા કરી સત્ય ધર્મની વાત. પ્રથમ યુગની અંદર, સતયુગની અંદર ભક્ત પ્રહલાદ સિદ્ધિયા હે આત્માને સિદ્ધ કર્યો અને પરમાત્મા એના માટે પ્રગટ થયા અને મુક્તિ મોક્ષને પ્રદાન કરી મિત્રો, આપી દીધી. અને કરી એને સત્ય ધર્મની વાત. પ્રહલાદે સત્ય એ જ ધર્મ, સત્ય ધર્મની જ વાત કરી કે ભાઈ સત્યનો માર્ગ છોડશો નહીં, થાવું હોય તે થાય, માથું ભલે કપાઈ જાય પણ ધર્મ માટે હે લડી લેજો, ધર્મને છોડતો નહીં, છોડશો નહીં, સત્યના માર્ગે ચાલો, અધર્મનો સામનો કરો. ગમે એવું અધર્મ સંકટ તમારી ઉપર આવે પણ ડરતા નહીં. જો તમારી પાસે સત્ય ધર્મ હશે તો કરી સત્ય ધર્મની વાત. સત્ય ધર્મ મિત્રો કોઈ દિવસ ન છોડાય, નકર જવું પડે ચોરાસીમાં. હે કૂતરામાં, મીંદડામાં, ગધેડામાં ભટકવું પડે ચોરાસીમાં. તો ધર્મને પોતાના ચૂકતા નહીં, ધર્મને પકડી રાખો. કરી સત્ય ધર્મની વાત, એ જ સનાતન ધર્મ મિત્રો, સત્ય એ જ સનાતન. રાણી રત્નાવલીએ રોપ્યો ધન્ય ધન્ય ધર્મ નિજાર, ભાઈ ભલો આ ભાવનો મેળો. રાણી રત્નાવલી પણ સત્ધર્મના નિજારના માર્ગે ચાલી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા મિત્રો. નિજારે નિજ ની મતલબ પોતે, નિજ જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસગંધ, પાંચે વિષયોને કંટ્રોલ કરી અને સત્ય સ્વરૂપી આત્માને જાણીને પરમાત્મા લય થઈ ગયા. ઋષિ માતંગ ઘેર પાટ માંડ્યો, રચ્યો મહાજંગ, સતના રસ્તે ચાલ્યા રાણી તારા અને હરિશ્ચંદ્ર. વાહ! ઋષિ માતંગ ઘેર પાઠ માંડ્યો મિત્રો, સત્ધર્મનો પાઠ માંડ્યો, રચ્યો મહાજંગ, મહાજંગ આદરી દીધો. અધર્મ સામે ધર્મનો, અસત્ય સામે સત્યનો મહાજંગ રચ્યો.
અને અસત્યને હરાવ્યું, સત્યનો વિજય કર્યો, ધર્મનો વિજય કર્યો અને અધર્મનો નાશ કર્યો. મિત્રો, સત્યના માર્ગે જ ચાલ્યો અને આત્માને જાણી લીધા. અધર્મ એટલે આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષ્યા, નિંદા, તારી મારી, અધર્મનો નાશ કરી નાખ્યો. અને આત્મ પરમાત્મ રૂપી હે આ સતનો પાઠ માંડી અને ધર્મનો વિજય કરાવ્યો. સતના રસ્તે ચાલ્યા રાણી તારાને હરિશ્ચંદ્ર. સત્યના માર્ગે ચાલ્યા હરિશ્ચંદ્ર રાજા, તારામતી રાણી, રોહિતકુમાર ત્રણે ત્રણ વેચાઈ ગયા, પણ સત્યને છોડ્યું નહીં. હે વેચાઈ ગયા, વિચાર કરો, સત્યના માટે પણ સત્ય છોડ્યું નહીં. હવે અત્યારે તો તમે વીસ હજાર આપો એટલે પોતાનું સત્ય હોય તે હું ધર્મ હોય તે હું બધું વેચી નાખે. હમ અત્યારે તો હાવ મારે શું વાત કરવી, સત્યની કોઈ વેલ્યુ નથી રહેવા દીધી, પૈસાની જ વેલ્યુ રાખી, અધર્મની જ વેલ્યુ રાખી. જરાક તમે લાલચ આપો એટલે વેચી નાખે, બધું વેચી નાખે, પોતાનું સર્વસ્વ વેચી નાખે. પોતાનું જે જમીર વેચી ચૂક્યા છે, સત્યને વેચી ચૂક્યા છે, એનું જમીર વેચાઈ જ ગયું હોય ને. તો અત્યારે સત્ય બહુ ઓછા લોકો પાસે છે, બાકી અસત્ય અત્યારે ભરડો લઈ ગયો છે ચારે બાજુ. ભાઈ ભલો રે આ ભાવનો મેળો. દેવ દત્તાત્રેય ઋષિ નારદ વિદુરને વળી વ્યાસ હા, નવ લાખને સિદ્ધ ચોરાસી અને નિજ્યા ધર્મના નીમ. વાહ, ગુરુ દત્તાત્રેય એ આ નિજ્યા ધર્મની અંદર ચાલ્યા. નિજ ધર્મ એટલે મતલબ આત્મ ધર્મ, નિજ ધર્મ એટલે નિજ નામ, નિજ ધર્મ, આત્મ સ્વરૂપ, એ રસ્તે ચાલ્યા સત્યના માર્ગે. ઋષિ માર્કંડ હે બધાય, પછી ઋષિ માતંગ બધાય. હવે દેવ દત્તાત્રેય, ઋષિ નારદ, વિદુરને વળી વ્યાસ, આ પણ સત્યના રસ્તે ચાલ્યા. ગુરુ દત્તાત્રેય પણ સત્યના રસ્તે ચાલ્યા, વિદુર પણ સત્યના રસ્તે ચાલ્યા. તમે જો વિચારો, હે કેટલું વિદુર પાસે કાંઈ નહોતું બિચારા પાસે. સત્યના માર્ગે કાંઈ મળે નહીં, અસત્યના માર્ગે તમને બધું મળી જાય. અધર્મના રસ્તે હાલો એટલે તમને જોઈએ એવા પૈસા આપે માણસો, પણ તમારે અધર્મના કામ કરવું પડે. પણ પછી ભૂંડાએ મરણ પણ થઈ જાય તમે અધર્મના રસ્તે હાલો એટલે. લાશનો હેતો પતો નથી રહેતો, એને કૂતરા કાગડા ખાવા માંડે છે, એની અંતિમ ક્રિયા નથી થતી. તો નિજ્યા ધર્મના નિયમ આવું છે મિત્રો. તો દેવ દત્તાત્રેય, ઋષિ નારદ, વિદુરજી, વ્યાસજી, નવનાથ ને સિદ્ધ ચોરાસી, એને નિજ્યા ધર્મના નિયમ. એ બધાને નિજ્યા ધર્મના જ નિયમ હતા. નિયમ એટલે ટેક, અડગ. નિજ્યા ધર્મમાં જ અડગ રહ્યા હતા. નિજ એટલે પોતાના આત્મધર્મમાં જ, નિજ્યા એ આત્મધર્મની અંદર જ હે ન્યા જ અડગ રહ્યા હતા.
વામન રૂપે પ્રભુ પધાર્યા રાજા બલીને દ્વાર. ગુરુ શુક્રાચાર્ય બોલ્યા તારું સઘળું ના હાર. ભાઈ ભલો આ ભાવનો મેળો. મહાધર્મમાં અનેક સિદ્ધિયા અસંખ્ય અને અપાર. હા, જે કોઈ પહોંચ્યા ગુરુને શરણે એ તો પહોંચ્યા ભવ પાર. વાહ ભાઈ વાહ. વામન ભગવાન વામનનું સ્વરૂપ લઈને આવ્યા બલિરાજાને દ્વાર પધાર્યા. બલિરાજાને દ્વાર જ્યારે ત્રણ કદમ ધરતી માગે છે, બધું સર્વસ્વ માગી લે છે, છતાં પણ એક પગમાં કહે છે ને ધરતી માપી લી, એક પગમાં આસમાનને ત્રીજું પગ બલિરાજાના મસ્તક ઉપર મૂકે છે. ત્યારે ભગવાન પણ હારી ગયા હતા સત્યમાં. તો આ સત્ય ચૂક્યા નહીં ત્યારે ભગવાન પ્રસન્ન થયા. તમે વિચારો, સર્વસ્વ આપી દીધું. ધન્યવાદ છે હે આ બલિ રાજાને પણ. મિત્રો, શુક્રાચાર્ય બોલ્ય તારું સઘળું નાર, પણ ગુરુ શુક્રાચાર્ય અસુર હતો, દૈત્ય ગુરુ હતો, રાક્ષસનો ગુરુ હતો. તો રાક્ષસ તો રાક્ષસી કામ જ શીખવાડે ને. રાક્ષસ તો બધી રાક્ષસી પ્રવૃત્તિઓ શીખવાડે. રાક્ષસ કોઈ દી સત્યની પ્રવૃત્તિ ન શીખવાડે. રાક્ષસ તો આસુરી પ્રવૃત્તિઓ શીખવાડે, અધર્મ જ શીખવાડે, ધર્મનો નાશ કરવાનું શીખવાડે. એમ ગુરુ શુક્રાચાર્ય બોલ્યા તારું સઘળું ના હાર. ગુરુ શુક્રાચાર્ય કીધું કે બલી તારું આ બધું ન દઈ દે ને, સઘળું ના હાર એમ, બધું રહેવા દે એમ. આવું સત્ય નથી જોતું આપણે, જેમાં બધું હારી જવાનું એવું સત્ય નથી જોતું. તો આ શુક્રાચાર્ય, આ દૈત્ય ગુરુ, આને જ દૈત્યોને પેદા કર્યા છે. તારું સઘળું ના હાર. ઓલો સત્યના રસ્તે આવેલો, પણ છતાંય શુક્રાચાર્ય રાક્ષસી ગુરુનું માયનાય નહીં. બલિરાજા નહીં ભાઈ, તમે છો રાક્ષસી ગુરુ, તમે તો અવરો માર્ગ બતાવનારા છો, મારે તમારું માનવું નથી એમ. નો માયના ગુરુથી વિરુદ્ધ થયા બલિરાજા અને આપી દીધું ભગવાનને બધું. કારણ કે શુક્રાચાર્ય ખુદ એક અસુર હતો અને આસુરી પ્રવૃત્તિ શીખવાડતો હતો પોતાના શિષ્યોને, એટલે ગુરુથી વિરુદ્ધ થઈ અને પ્રભુના ચરણે વયા ગયા, તેની મુક્તિ થઈ. અત્યારે જાજા ભાગ્યા શુક્રાચાર્ય જેવા જ ગુરુ ફરે છે અને ખોટું શીખવાડે છે પોતાના શિષ્યોને. અંદર ખાને ખોટું શીખવાડતા હોય છે, બોલે કાંઈ ને હાલે કાંઈ ને, ચેલ્યું ચેલા મૂંડી મૂંડીને દુનિયાના પૈસા જ લૂંટી રહ્યા છે અને અસત્યના માર્ગે જ ચડાવી રહ્યા છે. એટલે આ બધા શુક્રાચાર્યના જ વંશજ છે. આજે ગુરુ એક ઘણા ઓડિયોમાં બોલ્યો છું કે જેટલા અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ છે એ બધા આગળના યુગમાં રાક્ષસો જ હતા, એ અત્યારે ગુરુ થઈને આવ્યા છે અને રાક્ષસી પ્રવૃત્તિને વધારી રહ્યા છે. આવું જ છે મિત્રો.
મહાધર્મમાં અનેક સિદ્ધિ અસંખ્ય અને અપાર. મહાધર્મ જે છે, મહાધર્મ એ જ આત્મ પરમાત્મનો ધર્મ, એ જ સત્ય ધર્મ, એ જ નિજાર ધર્મ. બધા નામ જુદા જુદા, પણ એક જ છે સત્ય સનાતન ધર્મ. અનેક સિદ્ધિ અસંખ્ય અને અપાર, અનેક એ સત્યના માર્ગે ચાલી આત્મ પરમાત્મને ઓળખી અને પરમધામ પહોંચી ગયા છે, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી છે મિત્રો. એને જે કોઈ પહોંચ્યા ગુરુને શરણે એ તો પહોંચ્યા ભવપાર. જેને સાચા સદગુરુ મળી ગયા, જે સાચા સાચા સદગુરુને શરણે પૂગી ગયા છે એ તો પહોંચ્યા ભવપાર. એ આ સંસારરૂપી ભવસાગરને પાર કરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધા. બાકી શુક્રાચાર્ય જેવા ગુરુ મળી જાય તો કંઈ ન થાય, તો બધું જલસા જ હોય. એમાં દારૂ, જુગાર ને ઝઘડા ને માંસ ને મટન ને આન તેન, હે બધું એની અંદર એક્સ વાય ઝેડ ટોટલ ચાલુ હોય. કારણ કે ગુરુ રાક્ષસ હોય ને શિષ્યો રાક્ષસ જ થાય ને. ગુરુ જ નીચે ધર્મ કામ કરતો હોય તો શિષ્યો કરે એમાં શું નવી નવાઈશ, એને કાંઈ લેવા દેવા હોય નહીં. કરો મોજ મજા કે તમ તારે, આવું હોય મિત્રો અત્યારના યુગમાં. પણ સાચા સદગુરુ મળે તો જ ઉતારે ભવ પાર. બાકી આ શુક્રાચાર્ય જેવા ગુરુ અત્યારે વધારે નથી, કોઈ ભવ પાર ન ઉતરે. ખોટા પૂછડા પકડી પકડીને ચોંટી ગયા છે લોકો. સાચા અને ખોટાની પરખ તો છે નહીં પાસે. થોડાક વખાણ કરે એટલે હે વશમાં થઈ જાય, કારણ કે અસુરો વખાણથી વશ થાય. તમે જોજો, રાક્ષસોના બહુ વખાણ કરો, તમારે રાક્ષસો વાયરે મિત્રતા બાંધી હોય, રાક્ષસ પાસે કામ કઢાવવું હોય ને તો રાક્ષસો વૃત્તિવાળા જે હોય ને એને વખાણ બહુ કરવા. તમારે વખાણ કરશો એટલે ફસાઈ જાય, તમારે કામ કરશે ને ફૂલાતો ફરશે, હા હા મારા જેવું કોઈ નહીં. એટલે અત્યારના જે ગુરુઓ છે ને આવા અસુરોના વખાણ કરી કરીને ફૂલાવી રાખે. નથી કહેતો ઘણી વારમાં યુટ્યુબમાંથી આવે ને ફલાણાએ આટલું દાન દીધું, ફલાણાએ ફલાણું દાન દીધું, શ્રીજભાઈ નામ બોલ, શ્રીજભાઈ નામ બોલે, એટલે ઓલા હવામાં ભરાઈ જાય અસુરો, એના વખાણ થાય ને એટલે દીધા રાખે બધું સાથ સહકારને સપોર્ટ. હમ પછી ચમચાગીરીઓ કર્યા રાખે, વાંથી વાન વાંથી વાન, પોતાનું સંગઠન વધારે રાખે. કારણ કે આસુરી તો સંગઠન જ હોય વધારે. હે શિયાળિયાના ટોળા જ હોય, સિંહના ટોળા ન હોય. શિયાળિયાના ટોળા જ હોય, સિંહના ટોળા નથી હોતા મિત્રો. તો આવી રીતનું છે સત્ય ધર્મ. એ કાંઈ સામાન્ય બાબત નથી કે આલી દુલી બધાય ગુરુ પકડાવી દે, ચેલાય જાણી લે સત્યને. સત્ય હું રસ્તામાં પડ્યું છે? સત્ય હું કોઈ રીંગણા બટેટા છે? ભાઈ ભલો, આ ભાવનો મેળો ભાવમાં છે, એ પ્રેમમાં છે, વાદ વિવાદમાં નથી, ઈર્ષા નિંદામાં નથી, માન મોટાઈમાં નથી, અહંકાર અભિમાનમાં નથી. અત્યારે જાજા ભાઈ હું હું મેં મેં જ છે બધું, તું તું કોઈ કરતા જ નથી કે ભાઈ હું કાંઈ નથી એમ, મેં મેં જ. સત્ય ધર્મની હે અખેરી વાતને સત્ય ધર્મનો મહિમા મોટો મુખે કહ્યો ના જાય. હા, સતને ધર્મને ગુરુના વચને સહદેવ જોશી ગુણ ગાય. સહદેવ જોશીની વાણી છે મિત્રો.
સત્ય ધર્મનો મહિમા મોટો. આ સત્ય ધર્મનો જે મહિમા છે ને, એનો મહિમા બહુ મોટો છે, મુખે કહ્યો ન જાય. એ બોલવા, લખવા, વાંચવા, સાંભળવાથી ઉપર છે. એ આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે, બાકી આ શરીર દ્વારા અનુભવ નથી થાય એવો એમ. પાંચ ઇન્દ્રિયો દ્વારા એનો અનુભવ ન થાય, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર દ્વારા એનો અનુભવ ન થાય. એનો અનુભવ પરમાત્માનો સત્ય ધર્મનો તો અનુભવ આત્મા દ્વારા જ થઈ શકે, સુરતા દ્વારા જે શબ્દનો અનુભવ થઈ શકે, બાકી ન થાય. સતને શબ્દે ને ગુરુના વચને સહદેવ જોશી ગુણ ગાય. તો મિત્રો, આ સત શબ્દે અને ગુરુના વચને સહદેવ જોશી પોતાના ગુરુના વચને જે વચન આપ્યું હતું, જે ભજન આપ્યું હતું, એ જ વચને સહદેવ જોશી ગુણ ગાય છે. મિત્રો, કેટલી ઊંચી વાત છે. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.